Surat police No Drugs in Surat City અભિયાન ચલાવી રહી છે, ત્યારે અમરોલી પોલીસે ગાંજાના જથ્થાના સાથે એકને ઝડપી પાડ્યો હતો. તો આરોપી ઓરિસ્સાથી ગાંજો લાવ્યો હોવાનું સામે આવ્યું છે. સુરતની અમરોલી police No Drugs in Surat City અભિયાન ચલાવી રહી છે, ત્યારે અમરોલી પોલીસે ગાંજાના જથ્થા સાથે એક ઓરિસ્સાવાસીને ઝડપી પાડ્યો હતો. અમરોલી હાઉસિંગ વિસ્તારમાંથી 26 કિલો ગાંજાના જથ્થા સાથે વિરેન્દ્ર ગુપ્તાને પોલીસે ઝડપ્યો હતો. તો આ જથ્થો તે ઓરિસ્સાથી સનાતન પ્રધાન પાસેથી લઈ ટ્રેનમાં surat આવ્યો હોવાની કબૂલાત કરી હતી. હાલ તો પોલીસે ગાંજો, મોબાઈલ, રોકડ સહિતની મત્તા કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
રાજ્યના માનનીય ગૃહ રાજ્યમંત્રી શ્રીના સૂચનાના આધારે નો ડ્રગ્સ ઇન surat અભિયાન હેઠળ માનનીય પોલીસ કમિશનર શ્રી ગેહલોત સરના માર્ગદર્શન હેઠળ અમરોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં ડ્રગ્સ મુક્ત કરવાની કામગીરી ચાલી રહેલ છે. બાતમીના આધારે અમરોલી પોલીસ દ્વારા gujarat હાઉસિંગ બોર્ડ ખાતે રેડ કરવામાં આવેલી, જ્યાં વિરેન્દ્ર ગુપ્તા નામના વ્યક્તિના ઘરેથી 26.37 કેજી ગાંજો મળી આવેલ, જેની બજાર કિંમત 2,63,000 જેટલી થાય છે. આ ગાંજો વિરેન્દ્ર ગુપ્તા સનાતન શંકર પ્રધાન નામના વ્યક્તિના ત્યાંથી મેળવેલો. શંકર પ્રધાન મૂળ ઓરિસ્સાનો રહેવાસી છે અને ઓરિસ્સાથી ટ્રેન મારફતે આ ગાંજો લાવતો હોવાની હકીકત જણાઈ આવેલ છે. હાલમાં બંને આરોપીને એરેસ્ટ કરી લેવામાં આવેલ છે અને કાયદેસર કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.
ગાંજો કોને કોને વેચવામાં આવતો હતો, ખાસ કરીને કયા વિસ્તારમાં અને આરોપીનો ભૂતકાળનો ઇતિહાસ, ગુનાહિત?
આરોપી અગાઉ કોઈ ગુનામાં પકડાયેલ હોય તે પ્રકારની હકીકત જણાયેલ નથી. છેલ્લા 2 માસથી ગાંજા વેચાણની પ્રવૃત્તિ ચાલતી હોવાનું ઇન્વેસ્ટિગેશન દરમિયાન જાણવા મળેલ છે. અમરોલી વિસ્તારમાં આસપાસમાં છૂટક ગાંજાનું વેચાણ કરવા માટે આ ગાંજો લાવવામાં આવેલો. છેલ્લા 2 માસમાં લગભગ બીજી વખત આ ગાંજો ઓરિસ્સાથી મંગાવવામાં આવેલ છે તે પ્રકારનું ઇન્વેસ્ટિગેશન દરમિયાન જાણવા મળેલ છે.
ક્યાંથી આરોપીની ધરપકડ કરવામાં આવી છે?
વિરેન્દ્ર ગુપ્તા નામના વ્યક્તિની જે ધરપકડ છે તે gujarat હાઉસિંગ બોર્ડ ખાતેથી કરવામાં આવેલ છે. સનાતન શંકર પ્રસાદ નામનો જે વ્યક્તિ છે, જે ઓરિસ્સાનો છે, તેને પણ સુરતના જ એક વિસ્તારમાંથી પોલીસ દ્વારા હાલમાં એરેસ્ટ કરવામાં આવેલ છે.